આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
3U cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा 3U cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ 3U cleaners.
સાવલી પોલીસ દ્વારા નગરમાં અલગ અલગ વિસ્તારમાંથી માસ્ક નહીં પહેરનારા ઈસમો પાસેથી દંડ વસૂલવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. સમગ્ર દેશમાં કોરોના મહામારીએ માજા મૂકી છે તેવામાં સાવલી નગર તેમજ તાલુકામાં પણ કોરોનાની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે અને આ મહામારીથી બચવા અથવા તો કોરોના સંક્રમણને ઘટાડવા માટે માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સ એકમાત્ર ઉપાય છે. ત્યારે સાવલી પોલીસ દ્વારા આજરોજ માસ્ક નહીં પહેરનારાઓ તેમજ દુકાને ભીડ ભેગી કરીને સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન નહીં કરાવી જાહેરનામાના ભંગ કરતા કેટલાક ઈસમો સામે લાલાક કરીને દંડ વસૂલવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી, જેમાં સાવલીના મેન બજારના વેપારીઓ તેમજ ગ્રાહકો અને શાક માર્કેટ વિસ્તારમાં પણ માસ્ક નહીં પહેરનારા ઈસમો પાસેથી તાત્કાલિક સ્થળ પર જ કાયદેસરની કાર્યવાહી કરીને દંડ વસૂલવામાં આવ્યો.